ભાઈ, મને એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું. જેની જેની અંદર ચેતન છે બધામાં પ્રેમ હોય છે. તમે તુલસીને રોજ પાણી આપો, પ્રયોગ કરવાની છૂટી છે સાહેબ. તમે કાયમી પર ડે એને તમે જળ આપી અને તમે એક જ મહિનો કાયમી જળ આપો ને ટાઈમ ટુ ટાઈમ, અને પછી છોડની બાજુમાં ઊભા રહેજો અને છોડ જો તમારી બાજુ ન નમે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ. એમાં પ્રેમ છે. અરે યાદ આવે અત્યારે નાના હતા અને ગામને જાપે વડલે ઓળકોળામણું રમતા, જેણે જેણે રમ્યા હશે ને ખબર હશે ઓળકોળામણું શું કહેવાય એ તો. પણ ઝાડની સાથે જે બાળકો રમ્યા છે, હું રમ્યો છું, મને યાદ આવે અત્યારે. એમાં એવું હોય કે એ ઓળકોળામણું એટલે એ નીચે જે લાકડી પડી હોય એ અડી જવાનું, ત્યાં સુધી ઝાડ ઉપર જ દોડવાનું. આપણે જેવા નીચે એને અડવા આવીએ ત્યારે ઓલો આપણને અડવા માટે દોડે, ત્યારે આપણે નીચે હોય ને પાછું ડાળ ઉપર જવા હાટું પાછા ડાળને આંબા માટે કૂદીએ. એક કૂદકો મારીએ ન અંબાય, બીજો કૂદકો મારીએ ન અંબાય. ધ્યાન આપજો વાતમાં, મારે હસાવા ખૂબ છે પણ અમુક પ્રસંગ અંદરથી ઓટોમેટિક નીકળે ને હું રોકી નહીં શકું. ત્રીજો કૂદકો મારો અને ડાળ ન અંબાય ત્યારે તો થાકી ગયા હોય ત્રણ કૂદકે, અને ચોથો કૂદકો મારીએ ત્યારે ડાળ અંબાઈ જતી હતી. અત્યારે બાપ સ્વામીજી ખબર પડે છે કે તે કૂદકો મોટો નહોતો થતો, કદાચ વડ નીચે આવી જતો હશે કે મારો દીકરો મને આંબા માટે તલખે છે. તો એક ઝાડને પ્રેમ થાય તો આપણા સદગુરુને આપણા પ્રત્યે કેમ પ્રેમ ન થાય ભલા માણા? પણ એના માટે તલખવું પડે છે. તમને જે બોલાવતી વખતે ઉષા હાથ શું કામ કરાવે કે તમે તલખો, પીડા વગર પ્રાપ્ત નહીં થાય કાંઈ. અંદર પીડા હોવી જોઈએ. મારા સદગુરુ પાસે મારે જવાની મારી પીડા છે, સંપત્તિની એસી કીધે છે. એક બાળક રોજ આવી રીતે ઝાડ હારે રમવા આવે. શ્યામભાઈ, ઘટના એવી ઘટે, ઝાડને છોકરાને, એ ઝાડને છોકરા હારે પ્રેમ થઈ ગયો. અમુક વર્ષ સુધી છોકરો રમે છે, પાંચક વર્ષ ભાઈ વીતી જાય છે અને 5 વર્ષ પછી છોકરો દેખાતો નથી. સાહેબ, ઝાડને કૂપળિયું ફૂટવાનું બંધ થઈ ગયું. હાય હાય, આ બાળક ગયો ક્યાં, છોકરો ગયો ક્યાં? અને માથેલે એમ કહેવાય કે બીજા 10 વર્ષ માથેલે ગલથોલિયા ખાઈને વયા ગયા. 10 વર્ષ પછી છોકરો દેખાણો અને બાળક જાય ઝાડ નીચે સ્વામીજી આવે છે ત્યારે ઝાડને કવિ વાસા આપે છે. આ દેશના કવિઓએ પહાડોને બોલાવ્યા છે, આ દેશના કવિઓએ નદીઓ સાથે વાતો કરી છે. અરે સાહેબ, આ દેશના કવિઓએ પાળિયાઓ સાથે વાતો કરી છે, પાળિયાઓને પણ બોલાવ્યા છે. હે, હમણાં મેં રસ્તે આવતા તો એક જણો છૂટાય છે, મોટરસાયકલ હાંકતો હતો, દીગુભા હતા રે. મેં કીધું મરી જ જવું હોય તો એને બોલાવીને ઊભો રાખીને એમ કહો ને માનવ બોમ્બ બનીને બાજુના દેશમાં વયો જાય ને મરી જાય તો અમર તો થઈ જાય, અહીંયા ખોટો ટાયરમાં વયો જાય. હાવ લેવા દો, તારે મરી જ જવું છે તો કઈક હરખા મરતા તો શીખ યાર. નહીં, આ દેશનો સંત મરતા પણ શીખવાડે સાહેબ. આ દેશનો સંત તમને મરતા, આપણને મરતા શીખવાડે કે મર તો આવી રીતે મર, કડકડતી નોટ એમણામ બંધ થઈ જામાં. પ્રતાપ મરતા શીખ્યા, શિવોજી મરતા શીખ્યા, આ દેશનો સંત મરતા શીખ્યો. સાહેબ, જીવે ત્યાં સુધીની સમાધિની પૂજા કરવી પડે. જગત જીવે ત્યાં સુધી, દુનિયા જીવે ત્યાં સુધી, કારણ કે બેઠા છે. 10 વર્ષ પછી બાળક આવે છે, ઝાડ એને પૂછે છે, ક્યાં હતો બેટા તું? મને ગમતું નહોતું. અને ત્યારે એ 20 વર્ષનો થઈ ગયેલો ને 20 વર્ષનો યુવાન એને કહે છે કે શું આવું તારી પાસે? શબ્દમાં ધ્યાન આપજો સાહેબ, વાત ગમે એવી પણ લેવલ જોજો આનું, કે તારી પાસે શું આવું મારે? તારે આજે રમીને હું મારે ભૂખે ભેળાવું? અરે દીકરા, આવું કેમ કે તો હું તો તને આનંદ આપું છું. કે તું આનંદ આપે પણ તને મારી જવાબદારીની ખબર છે બીજી? ના. 5 વર્ષ પહેલા મારો બાપ મરી ગયો. હું મારા કુટુંબમાં એકનો એક, હું મારી માનો એકનો એક દીકરો, ખારવાનો દીકરો છું. મારો બાપ વાણ લઈને ગયેલો, વાણ દરિયામાં બુડી ગયું. આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયું. મારો બાપ કમાઈને લાવતો થયો, મારો બાપ ગયો. અને મારે 10 વર્ષની ઉંમરે મજૂરીએ જવું પડે. 10 વર્ષ તો હું મજૂરી કરું છું. મારી માનું માઇન્ડ પેટ ભરાય, એમાં તારી પાસે રમવા કેમ આવું? અને જેણે પ્રેમ કર્યો છે ને તમને રોવા નહીં દે સાહેબ. તમારો સદગુરુને તમે પ્રેમ કરો, તમારો સદગુરુ તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. તમે ભગવાન સાથે પ્રેમ કરો, તમારો ભગવાન તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. દ્રૌપદીની આંખમાં આહુડું ઓઠે નહોતું પગ્યું તો આવીને ઉભો રહી ગયો, કારણ કે આહુડાનો લીટો એ ભગવાનને આવવા માટેનો રનવે બની જાય છે. ક્યાં કેડે આવે છે? તો કે એનો કેડો આંખથી અહીંયા લીટો પડે છે ત્યાં સુધી એનો વે છે.
ઝાડ એમ કહે છે કે રડમાં બેટા, તારી આજીવિકા બની જાય તો તું રાજી થા ને? કે હા, ખારવાનો દીકરો છો, તારે શું જોવે? કે મારો વાણ હોય ને તો મારી આજીવિકા હાલે, પણ હું નાનો માણસ, ગરીબ માણસ, મારે વાણ ક્યાં? ત્યારે આ કહે છે ઝાડ કે દીકરા, પ્રેમમાં કપાવવું પડે, અને તારી પાસે પૈસા નથી તો એક કામ કરી લે, કુહાડો, મને થડમાલી કાપી નાખ, મને વેરાવી નાખ, મારા પાટિયા બનાવી નાખ, મારા પાટિયાનું વાણ બનાવી નાખ, અને તારી પાસે મજૂરી દેવાના પૈસા ન હોય તો મારું બાકીનું લાકડું જેટલું વધે ને એ ઓલા કારીગરને આપી દેજે, એ મજૂરીમાં વાળી નાખે. લે હાથમાં કુવાડો. અને આ માણસે કુવાડો લીધો, ઝાડને કાપ્યું, સાહેબ કારીગરને આપે છે, એના પાટિયા વેરાણા, એનું વાણ બન્યું. અને સાહેબ વાણની ખેપ મારવા માટે ખારવાનો દીકરો નીકળી ગયો. એક વર્ષ, 2 વર્ષ થયા અને બીજા વર્ષે દીગુભા ઘટના એવી ઘટે કે ન્યાલી એક કવિ નીકળે છે, એક ચારણ નીકળે છે. અને જે જગ્યાએ ઝાડ કપાઈ ગયું હતું ત્યાં કુણી કૂપળ્યું એમ કહેવાય કે બબે હાથ વાહવા વહી ગયેલી, એ બબે વાંભવા એ કૂપળ્યું બહાર નીકળી ગયેલી થળિયાની પડખેલી, અને થળી એ ઝાડને કાપેલું જોયું. અને ત્યારે કૂપળ્યુંને કવિ પ્રશ્ન કરે છે કે અહીંથી હું નીકળતો તો તારે છાંયે હું બેસતો, અને ક્યારેક ક્યારેક એવી મને લહેર આવતી ને તું એવી ટાઢક દેતો અને અંદરથી મને કૂપળિયું ફૂટતી, તો અહીં બેઠો બેઠો હું પ્રકૃતિની કવિતા હું લખતો હતો. હે ઝાડ, હે વૃક્ષ, તારી હાલત આ કોણે કરી, કોણે તને કાપ્યો? કૂપળિયું શું જવાબ આપ્યો સાહેબ? કવિ, તને કોઈ સાથે પ્રેમ થયો છે? કેમ કે આ પ્રેમનું પ્રતીક છે, કપાવવું જ પડે. હવે બધાની કવિતા તું લખે છો, હે કવિ હવે લખ મારી કવિતા, હું તને મારી આત્મકથા કહું છું કે બાળક સાથે મને પ્રેમ થયો ને જે ઘટના ઘટી વાત કરી અને હું સામેથી કપાણો છું, મને કોઈ કાપ્યો નથી, પણ એ બાળકના આહુડા હું ન જોઈ શક્યો એટલે હું એના સામેલી કપાણો છું અને મારા પાટિયાનું વાણ બનાવી અને ખારવાને મેં આપી દીધું છે. આ છેલ્લો જવાબ મારી નાખે એવો છે. ત્યારે કવિ કહે છે હામેલી કપાણો છો તો હવે રોવા શું બેઠો છો? અને ત્યારે ઝાડે જવાબ આપ્યો કે રડું છું એ માટે કે 2 વર્ષથી ગયો છે પાછો નથી આવ્યો, તો મને એમ થાય કે છોકરાને મારા પાટી હવે દગો તો નહીં દીધો હોય ને, એને દરિયામાં બોળી તો નહીં દીધો હોય ને, હે ઈ માથે ઓઢિયો ઢણીને કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, એ જીયા મેં રાખું રે એ બનીને પછી ઓલવાણા રે, ચોળનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે ચોળનારા કોઈ નો મળ્યા રે રે જી. માથે ઓઢી ઓઢણીને એ પગે બાજ ઘુઘરા રે, માથે ઓઢી ઓઢણીને એ પગે બાજ ઘુઘરા રે, એ જીયા મેં નારીઓ એ બનીને રાત ભર રમ્યા રે, જોનારા કોઈ અમે નારીઓ હે બનીને રાત ભર રમ્યા રે, જોનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે રે જોનારા કોઈ નો મળ્યા રે. ઈ કુવાડે કપાણા, અમે અગ્નિમાં હોમાણા, પછી રાખું રે બની ઓલવાણા, ચોળનારા કોઈ ના મળ્યા. અને કવિ કાગની આ પંક્તિ કે માથે ઓઢી ઓઢણી અને પછી પગે બાંધ્યા ઘૂઘરા, અને અમે નારીઓ બની રાતભર રમ્યા, જોનારા કોઈ ના મળ્યા.